દર્શક મિત્રોને મારી ચેનલમાં સ્વાગત છે. હું આવી ગયો છું ભરૂચ ઝાડેશ્વર ચોકડીથી ભરૂચ બાજુ જાતા અડધો જ કિલોમીટર ચાલતા એક કમાન આવે છે, શાંતાબેન અંબાલાલ એવું કમાન લખેલું છે ને ત્યાંથી ડાબી સાઈડ વળી જવાનું અને થોડું દૂર જતા ટાવર પાસે ગમે એને પૂછો એટલે આ મંદિર આવશે, વૈદ્યનાથ મહાદેવ તથા ઘોડેશ્વર મહાદેવ, જે તમે જોઈ શકો છો. બરાબર? તો આ પ્રાચીન મંદિર છે, તો આપણે એનો ઇતિહાસ જોઈએ. ચાલો પહેલાં દર્શન કરી લઈએ. પાય લાગુ, પાય લાગુ કો. જય સોમનાથ, જય સોમનાથ. જય મહાદેવ છે. અભિષેક કરવા માટે જળ આપણા બાઇકમાં નહીં હોય. ગણેશજી બેઠા છે. જ્યાં સુધી શિવજીના દર્શન ન કરો અને હનુમાનજી મહારાજને ગણેશજીના દર્શન ન કરો ત્યાં સુધી દર્શનનું ફળ મળે નહીં. બીજા ગુંબજમાં જઈએ. ગણેશજીના દર્શન કરી લઈએ. દેવો ગણેશજી અને કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજ દર્શન કરવા જ તો જ દર્શનનું ફળ મળે. બધા વિડીયોમાં હું કહું છું.
ભરૂચ ઝાડેશ્વર ચોકડીથી એકદમ ટાવર છે જૂનો, ત્યાંથી નજીક જ છે ને પૌરાણિક મંદિર છે. પહેલાં એનું બેકગ્રાઉન્ડ લઈ લઈએ આપણે પાછું એક વખત. જો અહીંયા કાર્યાલય છે, જૂનો વડ છે. હવે આપણે વાંચીએ જોઈએ શું લખ્યું છે. સ્કંદ પુરાણમાં રેવાખંડમાં વર્ણવેલા ઘોડેશ્વર વૈદ્યનાથ તીર્થનું મહાત્મ્ય પહેલાં તો એ જોવાનું પડે. શ્રી ઘોડેશ્વર વૈદ્યનાથ તીર્થનું મહાત્મ્ય સ્કંદ પુરાણમાં રેવાખંડમાં વર્ણવેલા નદીના ઉત્તર ભાગે, રેવા નદીના ઉત્તર ભાગે ભૃગુતીર્થ નજીક આવેલા આ સ્થળે દેવતા દેવતા દેવના વૈદ બંને અશ્વિની કુમારોએ વૈદકીય વિદ્યા સિદ્ધ કરવા તપ કર્યું હતું. એટલે અશ્વિની કુમારોએ અહીંયા તપ કર્યું હતું. એમના સો વર્ષના તપથી પ્રસન્ન થઈ મહાદેવજીએ એમને આર્યુ વેદ વિદ્યાની સર્વ સિદ્ધિ પ્રદાન કરી હતી. આ સ્થળેથી ઘોડેશ્વર વૈદ્યનાથ મહાદેવની પ્રતિષ્ઠા કરી તેઓ પોતાના સ્થાને ગયા હતા. આ તીર્થમાં રવિવારે ભક્તિભાવથી પૂજા પૂજન કરનારને રોગની પીડા થતી નથી. આ તીર્થમાં શ્રદ્ધા શ્રદ્ધામાં પિંડદાન કરતા કરતા પિતૃમાં તૃપ્તિ પામી સ્વર્ગમાં વાસ કરે છે. સ્કંદ પુરાણમાં લખેલ છે. શ્રી ઘોડેશ્વર વૈદ્યનાથ મહાદેવ ટ્રસ્ટી મંડળ જીર્ણોદ્ધાર, ફાગણ વદ છ બે હજાર સુડતાલીસ, તારીખ ત્રણ ત્રણ ઓગણીસો એકાણું, રવિવાર. તો આ માહિતમ છે ઘોડેશ્વર વૈદ્યનાથ તીર્થનું માહિતમ સ્કંદ પુરાણમાં દર્શાવેલું છે. હવે બીજું આગળ લખેલું છે એ પણ જોઈએ. પહેલાં એક વખત હજી મને વડરાજાનો સીન લઈ લેવા દો. પણ વાંચવો, પેલો સ્ટેપ લઈ લઈએ. વિડીયો સ્ટોપ કરીને ન સમજાય તો વાંચી લેવો.
તો ભક્તો, આપણે ઘોડેશ્વર વૈદ્યનાથ તીર્થનું મહાત્મ્ય જાણ્યું. અશ્વિની કુમારો અહીંયા તપ કરેલું છે. આ પુરાતન મંદિર છે. સુરત જતા, અમદાવાદ જતા, મુંબઈ જતા માણસો, કોઈ ભક્તો, ભાવિક ભક્તો હોય તો પુરાતન મંદિરના દર્શન કરવા ખાસ આવવું. ઝાડેશ્વર ચોકડી ભરૂચ ઉતરી જવું, ત્યાંથી કમાનવાળો રસ્તો ભરૂચ બાજુ આવો, આવતા અડધા કિલોમીટરની બાજુમાં જ ડાબી સાઈડ પડી જાઓ, ત્યાં ગમે એને પૂછો એટલે વૈદ્યનાથ ઘોડેશ્વર મંદિર બતાવે. તો આ રીતે મારું પરફોર્મન્સ જે મને બોલતા આવડ્યું હું બોલ્યો છું ને ખરેખર જો બધાને ગમ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને મહાદેવજીના દર્શન કરજો. અશ્વિની કુમારોએ તપ કર્યું એ માહિતમ જાણીને આવજો જ. તો ચાલો, જય હિન્દ, જય ભારત, જય ભોલેનાથ, જય સ્વામિનારાયણ.